યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, વાગી ગયા છે 10 થવા આવ્યા છે, 9:45. અને આપણે છે ને આજ ખુશખબરી છે, આજ વેકેશન હોય ઉનાળાનું મિત્રો, વેકેશન ચાલુ થાય એટલે આપણા ભાણાભાઈ હોય એ મામાના ઘરે રોકાવા આવે. તો અમારે તીર્થરાજભાઈ પહેલી વાર અને હેમલું તો આવે છે આજ. તીર્થરાજભાઈ પણ પહેલી વાર આવે છે. શોભાબેનના છે બે ભાણભાઈ, એટલે અમારા શોભાબેનના બે છોકરા <laughs> સપુત્ર, અમારા ભાણભાઈ, ભાણીબેન ને ભાણભાઈ બે આવે છે.
ભાણકી ભાણિયા.
મમ્મી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. અને રીંગણા, આખા રીંગણા શાક બનાવું છું. પછી વાડીએ જવું છે.
સામાન જોવો તમારી પાસે કેટલો પડ્યો.
આ જો ને બધો કચરો.
તો મિત્રો એટલું થાય તે અને આવે હેમલું એટલે હું તેડવા જવાનું છે. અત્યારે બસ સ્ટેન્ડ આવતા છે ટુકડામાં, પછી અમે ટેટી લેવા પણ જવાનું છે. અમારે પડોશ પાસે ટેટી બકલ આવતી એ જ દે, તો જવાનું છે ટેટી પણ લેવા.
પેટી લેવા જવાનું છે વાડીએ.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ મહેમાન છે તમને મળાવીએ તીર્થરાજભાઈને. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ, હું બસ સ્ટેન્ડ જાઉં પહેલાં. ફાઇનલી બસ સ્ટેન્ડે પહોંચી ગયો છું. તડકો ફૂલ છે એટલે થાંભલા હાટે હું ઊભો રહ્યો છું. હેમલો ન આવે એટલી વાર છે મિત્રો. હાલો લગભગ અડધી કલાક, 15 મિનિટ, અડધી કલાકની વાર લાગશે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અને તીર્થરાજભાઈ તો લગભગ બાપાની મમ્મી આ છે, અમારે બે દીદી છે ને સ્લેબ ભરવાનો છે એટલે જવાના છે. તો તીર્થરાજભાઈ તો દાદો ન રોકાય, ખબર એને પપ્પા મા બાપ વિના નો રહ્યા કે જે નાનો છે એટલે આજ જાય કે મા બાપા કાલે જાય તો લેતા રહ્યા તીર્થરાજભાઈને. હેમલું રોકા હે. જોઈએ હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આ કઈ જોતા રહ્યો શું થાય છે. હાલો અમારે તો બે આ હા હે હું તીતું કેમ છે?
સારું છે તો સારું એને આપે.
આ હાથ કેમ બે ગયો ને? હું હેમલું વેકેશન કરવા મામાને ઘરે રોકાવાનું ને મોડી એવી નાખલ. હાલો આપણા ઘરે જઈને વાતું કરી બે હાલ ગાડીમાં ચડી જાવ. કઈ આપણી ગાડી તો નવી બનાવી નાખી દીકા જોઈ
માંડ માંડ પોગાડ્યા.
કેમ? તાર મમ્મીને કેટલા ફોન આવી ગયા?
ઘડીક આવી ગયો.
પૂગ્યા પૂગ્યા કે નહીં, પૂગ્યા કે નહીં? કેટલી ચિંતા હોય તારી મમ્મીની યાર. હાલો ઘરે જઈને મિત્રો આ હેલો કહી દો હવે.
હેલો મિત્રો, હાલો કઈ તરસ લાગી.
એવું છે. હાલો ઓ તીતા કેમ ભાગી ગયો ઈ? અરે એવું છે મિત્રો, ઘરે હાલ તાર પાણી પીવું તાર હું અમારે તરસ્યું પીધું એ તો વાત છે. હાલો હવે હેમાંશુ ને અત્યારે આપણે શાંતિ થઈ ને હવે પાણી વાણી પીધું. ઓલો તીતરાજભાઈ તો અહીંયા આવતો જ નથી, ભાગી ગયા. તો હાલો અત્યારે અમારે જવું છે વાડીએ ટેટી લાવવા માટે. હેમાંશુ અમારે ટેટી ખબર પડશે ને દીકાને. હાલો મસ્ત છે ને, હજી પડી જ છે ટેટી. જા ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. અને વાડીએ પહોંચ્યા મિત્રો, સમજામાં લગભગ ઘેટા બકરામાં ચારા લાગે તો નકર એના નિશાન છે પગલાના. તો હાલો અમે પડોશમાં છે ટેટી લેતા આવીએ, ઠેલે ફરતા આવીએ. હાલો મસ્ત લઈ જઈએ કહેતા અમે તો હાલો આપણે લઈ આવીએ મસ્ત. હાલો ટેટી હમણાં ચોમાસા પછી અહીંયા કામ કરવાનું થાય પાછું 4-5 મહિના એક ધારું કન્ટિન્યુ મિત્રો. ઉનાળામાં ન હોય કામ. અમારે પોઈ ગયા પડોશમાં અમારા ફેવરેટ પરોઢ છે આ યાર. પણ કેવું ભગવાન કર્યું યાર, આમ તો મિત્રો મેં અત્યારે મને ખબર હું ટેટી અત્યારે પણ છે ને પહેલાં વાવેલી છે શિયાળામાં. વરસાદ પીડ્યો ને તો બધું બગાડી માર્યું યાર મિત્રો. અત્યારે હું જોવા આવ્યો સમજો.
જુગાર રમતા જ નથી પણ જુગાર રમાડી નાખે છે.
આ જુગાર રમતા મિત્રો, રમતા હતી.
જુગાર રમાડી
આ રમાડી નાખે મિત્રો. આમાં જુગાર જેવું કામ છે, આવે તો આવે કે ન આવે, કુદરત ઉપર હાથ છે. જો મિત્રો બધું રીખેર કરી નાખે. કેટલી ટેટી ખરાબ થઈ ગઈ છે. હાલ થોડીક લઈ લઈએ. મારા સાહિલભાઈ છે, હાર જ કામ કરતા ક્યાં આપણે પડોશમાં. હાલો તો મિત્રો જે પણ ટેટી જો ખરાબ જઈને લઈ જવી ને તો લઈ જજો. અને ફૂલ ટેટી મસ્ત છે, કોક બધી હારી, કોક ખરાબ થઈ છે બીજી બધી જો ટેટી જો તમે બધી સારામાં સારી છે, તો લઈ જજો ટેટી. જો આ સાઈડે ટેટી હારી હારી છે, કા થોડી ખરાબ થઈ ગઈ બીજી લઈ જજો મિત્રો બધા. હું કહું છું મસ્ત ટેટી ખાવા માટે મજા આવી જશે તમને.
એમાં કાંઈ નો ઘટે કે ટેટીમાં સમજો કે ખાવા આવો એટલે સમજો કાંઈ નો ઘટે.
હા. કાંઈ ઘટે નહીં એમાં. તો હારી હારી વતન કોક આવશે અગર. હલો નાથી લઈને આવો ને, હાવ થાકી ગયો યાર. આ ટેટી આટલી દીધી છે, મજા આવી ગઈ. વિચારમાં બધું ખરાબ થઈ ગયું. વખત ચોમાસા મહિને ફુલેવર ખરાબ થઈ ગયું, આખી ટેટી ખરાબ થઈ ગઈ, બહુ નુકસાન આવ્યું હોય. આટલી ટેટી લીધી છે મિત્રો, તો ઘણી આપી હું એને.
હે.
ઘરે એવા છીએ. આટલી ટેટી લાવી તો અહીં છે, અહીં પડી છે, આમાં છે. મોટા ભાઈ લઈ ગયા છે, હજી નીલેશભાઈ લઈ જાય. એમને બધા ના છે તે ગીત સાંભળે છે મિત્રો. ઘડીક ફ્રીજમાં મૂકી દો, ઠંડી ત્યાં પછી ખાશું. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. મમ્મી એટલે રોટલી કરવા મળ્યા છે, શાક તો રીંગણા બટેટા કરી નાખ્યું. અત્યારે 12:30 થવા આવ્યા છે અને આમાં તીર્થરાજભાઈ શું કહે છે?
રોકાવાનું છે.
ખજૂરભાઈ કોમેન્ટ કરે તો જ ભણાવજો, નહીં તો નહીં જાવ.
ખજૂરભાઈ.
ઊભો તો અહીં હાલ, અહીં હાલ, વાત કરવાની છે, અહીંયા ઊભો રહેતો. એમ ભાગી ગયો બોલે તો કૃપાલીને.
ખાઓ ખાઓ.
હાલો બપોરા કરવા.
અહીં હાલ દીકા, અહીં હાલ, એક વાત કરવાની છે. બે જા ખાવા, બે જા પેલા. હું કહું આ બે તારે કેટલા દિવસ રોકાવું છે મને કે, તારી મમ્મીને ફોન કરીએ તો. હે?
બે દી.
બે દી પછી તને કોણ મૂકવા આવશે?
કોઈ હું એકલો ગયો.
હે?
બસમાં? હા.
એકલો આવ્યો જાય?
કટકામાં.
તને કોક લઈ જાય તો?
ભલે લઈ જાય.
તું એકલો કેમ જઈશ?
ભલે હું
આ બા દાદા જાશ તું જા.
હે?
દે મશીન સ્લેબ ભરે ને એને ભેગો યો જાય.
ન્યા આવી જાય ન્યા.
દે માસી ન્યા સજે.
દયા માસી ના રાત્રે પછી કાલ તારના આવશે.
હા હા. મામા તમને ખબર છે કુલરની હવા ખવડાવી હતી?
જાદુ
હા હા, ફૂલની હવા ખવડાવી હતી.
ઘટુ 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 દેવાંશી ન્યા સજે પછી દાદા ના
હાલો તો હાલો. તમે ભાણા હું ભાઈ ફરજો ચડાવ્યો તો ફરજો એમાં એક ઇંગલ નાખવાની હતી તો અમે ના આવી ગયા હતા. અત્યારે લઈ આવ્યો તો બધા આ બધા ગુગુડીએ ખાઈ લીધું. અમારા ભાણભાઈ તીતુભાઈ.
હાલો ખાવા.
હવે ખાવામાં શું છે તીતુભાઈ આપણે?
રીંગણા બટેટાનું શાક, છાશ અને રોટલી.
હા, વાહ ભાઈ વાહ, મારા તો જવું છે કે રોકાવું છે?
તો કહું છું.
હાલે ભલે રોકા તો હું મૂકી દઈશ. શું કરું, શું કરું, મારા દીકરા મજા આવે ને.
એમ નહીં.
તો
એ અમે એમ કીધું કા કટું તો એને અત્યારે દાદા જવાનું, પછી દયા છે ત્યાં જશે, પછી દાદાની ત્યાં આવશે ને કટું તમારે. હા. જોયું તાર જવાનું છે? પછી છે નાથી પછી બે દી રોકાશે આપણા ઘરે.
હા.
નાથી આવશે, પછી બે દી રોકાશે, પછી અહીંયા આવી આવશે.
તાર જવાનું છે? તારા જવાનું છે ઘરે?
ચા. હા, ના ના.
ચાલો 3 વાગી ગયા ને અત્યારે તમે નજારો જો, સમજો વરસાદ જો આ ફરતે મંડાણો છે. તીર્થરાજભાઈ નથી વિડીયો ઉતારવા દેતો, હું બહાર બી આવ્યો. આથી તમે નજારો જોવો, સમજો વરસાદ જો કેવો મસ્ત ચડ્યો, ખતરનાક વરસાદ ચડ્યો છે. અને પપ્પા ને મમ્મી જાય છે કાલે છે ને, મારા દીદી તૈયાર, દીદી સ્લેબ ભરાય છે ના જાય છે, તીર્થરાજભાઈ હારે લેતા જાય છે, એનો હકણો રહે મિત્રો. તે જો વરસાદ જો તમે તો આવી જાય, હવે હવે જા જા તો વરસાદ આવી જાય, પલતા પલતા જાય મારા અંદાજ મુજબ. હેમલું તું તો રોકાશો ને દીકા? હે તો વાંધો નહીં, રોકાજો. હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ, એને રોકાશે 10-15 દિવસ. હાલ તીતું, તાર જવું છે ને દાદા ભેગું જવું છે ને?
હાલ મારી હાલો. એટલે હાલો હાલો, આપણે નહીં જવું, આવું નહીં તારે. હાલો, તારા પપ્પાનો ફોન આવ્યો તારી.
તું નો હકણો રે ભાઈ. હાલ તો પાણી ચાલુ કર માં.
કટુ તાર બોલાઈ જવો મારો.
તોફાન લઈ જવું છે. દીકા કહી દે બાય બાય, કહી દે મયક બાય બાય, આવજો. મયક જો બાય બાય કરે. વરસાદ આવી ગયો સમજો તો તમે ક્યારે પૂછશો? આવજો મયક, જો મયક જો મારો જો મયક કહી દો બાય બાય.
મયક આવશે બાય બાય.
બાય બાય કરે.
હાલો આવજો, હાલો આવજો મયક.
આવજો.
ઓલો હુઈ ગયો ને
હાલો આવજો જો.
બંધ પાટ દી ગાડી. હાલો
હાલો ભાઈ, ભાઈ મારી આવજો. હાલો
હાલો મિત્રો જાય છે, આવજો. હાલો અમે
હાલો આવજો. હાલો પલી
હા કેદી આવશો?
પરમદી.
પમદી.
પ્રમદી. હાલો હાલો. મમ્મી નીકળ્યા તીર્થરાજભાઈ તો વરસાદ જો પાછો અહીંથી આવી ગયો છે. હમણાં અમારે જો મયક ને બે રેમા રેમ કરે છે જો અત્યારે. અને ટપ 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 ચાલુ થયો હે મિત્રો અત્યારે. વાદળા જો અત્યારે આવા થઈ ગયા હે. હેમલું શરદી થઈ જશો. હાલો હવે લઈ લે મયક ને. હા શું કરે? દડો દડો એમનું નથી ઉછી કરી શકતી.
તો મિત્રો હાલો અત્યારે એવો છે હું ધાબા માટે, કેમ કે રીલ શૂટ કરતો તો વરસાદ વેવી ગયો, નજારો એક નંબર છે મિત્રો. તો કેમ કે હાલો ને એકાદી રીલ શૂટ કરીએ તો કેવો મસ્ત નજારો છે, કાંઈ ઘટે નહીં મિત્રો. તો કાલે એકાદી હતી રીલ શૂટ કરું, એમનું મને અત્યારે લગી ઉતારી દેતી હેઠી વહી ગઈ, હું અત્યારે રીલ શૂટ કરતો હતો, એવું બધું છે. અને ભાઈને આજ તો અમે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે મિત્રો, આજ તો બધા હારે ખાઈ લઈશું. પપ્પાનો વહી ગયા છે, ભાઈના ઘરે આજ ખાવા જવાનું છે, પાણીપુરીની ધબધબાટી બોલાવવાની છે. હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. હાલો હવે છે ને અમારું મૂડ ભાંગી ગયું, મૂડ ભાંગી ગયું છે મિત્રો, કેમ કે ભાઈને જીવન કાક સાહેબ આવવાના છે એટલે મોડો થોડોક આવવાનો છે, એટલા માટે અમારે જે પાણીપુરીનો પ્રોગ્રામ હતો એ કેન્સલ રહ્યો. એમલું શું કરશું હવે?
હવે પછી કે
પાછી છે ને મિત્રો આપણે રીંગણા બટાટાનું શાક પીડ્યું છે, અને આપણે હવે છે ને બપોરનું એમ કરું, બપોરનું રીંગણા બટાટાનું શાક પીડ્યું છે, હેમલોમાં રોટલી બનાવી નાખે છે, અને હેમલો હું બનાવું છું, આ બટેટા લાવ્યા છે એની ચિપ્સ બનાવી નાખી. આપણે હાલો આપણે છે ને મસ્ત છે ને ચિપ્સનું બધું કટિંગ કરી નાખ્યું છે. જો તમે કઈ પહેલી વાર હું ચિપ્સ બનાવું છું, મને વાનગીનું બહુ ઇન્ટરેસ્ટ થયો છે હવે. અને આને મિત્રો આ જે એના છે ને છાલોતરા, એને કાંઈ વેસ્ટ નથી જવાના, એને તળી નાખવાના સારે હારે મિત્રો. આને થોડોક જ આ મોંઘા માયલાના કહેવાય આ.
અને મામા રસોઈની ઓલા જો તમારે એક દુકાન અહીં ડેલે ખોલી લેવાની કે છે ને રાંધવાનું ને વેચા કરવાનું, એટલે તમને આમ આ કૃપાલીને તમે
વાહ, એ આ શું હે? હે આ મારે કાંઈક બનાવવું છે નવીન.
French fries.
હે કેવી
ફ્રેન્ચ ફ્રાઈઝ એવું કાંઈક.
હા, ફ્રેન્ચ ફ્રાય કે ચિપ્સ કયો, બે એક જ છે. ફ્રેન્ચ ફ્રાય તને.
મને ખબર છે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવું.
હા મિત્રો વ્લોગમાં બી એટલે આપણે ચિપ્સ છે ને ગરમ પાણીમાં પેલા ઉબાળી લેવાની, પછી એને ઘડીક ઠરવા દેવાની, અને પછી છે ને એને મસ્ત છે ને આપણે સાફ કરીને અને પાણી સુકાવા દેવાનું, પછી એને છે ને પાણીમાં તેલમાં તળી નાખવાનું, પછી બધો મસાલો નાખી દેવાનો, એટલે મસાલો તો ઉપરથી છાંટવાનો રહે. તો આપણે પહેલાં મસ્ત છે ને ચિપ્સને કેમાં તળી લઈએ, એટલે તળે કે આમાં પાણીમાં એડ કરી નાખીએ મિત્રો. એમાં શું છે, પાણી એમનું ઘટશે?
નહીં ઘટે,
મને એવું લાગે ઘટશે.
લેતી આવું.
ના એ ઉભો રહે તો ખરી. હાલો મિત્રો અમે છે ને પેલા કામ કરી લઈએ. હાલો પછી તમને તેલમાં તળીને બતાડે. પહેલાં તો આપણે ગરમ પાણીમાં ઉબાળી નાખવાની, પછી એને સુકાવા દેવાની ઘડીક વાર 15-20 મિનિટ, પછી છે ને પછી તેલમાં તળી નાખવાની. આમાં છે ને મીઠું પણ એડ કરી નાખવાનું. અરે અરે યાર કહેવામાં રહી ગયું યાર. એમાં છે ને પછી એમાં મીઠું નાખવાની યાર જરૂર ના પડે, પછી ઉપરથી આપણે અત્યારથી એડ કરી નાખીએ પાણીમાં, એટલે મસ્ત ભળી જાય. પહેલી વાર બનાવું છું મિત્રો, જોઈ. હાલો બધું કામ થઈ ગયું છે. જો મેં પાછી સૂકી પણ દીધી છે, મસ્ત કોરી થઈ ગઈ, થોડી થોડી ભીની છે પણ હાલ છે, હવે ઉતાવળ છે મિત્રો, શું કરું. તેલ પણ કાઢી લીધું છે, જો તમે અંદર ઉબળવા પણ મળ્યું છે. તો હાલો ખાલી તળવાનું રહ્યું કાંઈ એમ.
હા.
વાત તો કહેવાનું રહી ગઈ છે. હારે આપણે જો એના છાલોતરા પણ નાખી દીધા છે મિત્રો, એ પણ મસ્ત તળાઈ છે મિત્રો, કાંઈ ઘટશે નહીં. <laughs> તો તેલ આવી ગયું છે ફૂલ. હવે હાલે એમ હાલ એક એક નાખો દે, કેમ થાય
નાખવાનું.
આવી ગયો.
હાલ આવી ગયું છે, હવે ફટાફટ બનાવી નાખીએ.
ચાલો થ્રુ.
તો મસ્ત છે ચિપ્સ આપણે તૈયાર થઈ ગઈ છે, જોવો તમે. હવે આપણે ચટણી નાખવાનું હોય મીઠું, તો હાલો નાખી દઈએ, ચીકવા મળીએ. ઉભા રે, એમ તીખું મજા આવે ખાવાની.
એ અનિલ મામા,
થોડું ઓછું નાખીએ હાલ ને,
ના નાખો ને, હું નથી કહેતી તમને.
એવું છે.
મીઠું નાખજો, નાખ્યું.
હાલો મિત્રો, હવે મીઠું લઈ લે. હાલે મિત્રો, હાલો મીઠું નાખી દઈએ અને હાલો આપણે ચિપ્સ હમણાં હલાવી નાખીએ. મીઠું કહો એટલે મને નાખવા દે, તું વખત એનું રેડી દે જાય છે. મીઠું ઉપર તો નાખેલું છે, તો થોડુંક નાખીએ, મને ખારું ના ભાવે.
મને ખારું જ ભાવે.
મને ખારું.
હાલો મિત્રો, તૈયાર થઈ ગયા. આ બધી જોગુલો આવી ગઈ ખાવા માટે. જો મેં એક દીકો નામ ખાય છે, થઈ ગયો ફોદો. જો આમ જાય, જો જાય.
હાલો મિત્રો, ઝોલો ચિપ્સ ખાવા.
જોલો ચિપ્સ થોડી છે, ફ્રેન્ચ ફ્રાય છે, તું કેતી ને.
હા, ફ્રેન્ચ ફ્રાય.
હાલો મિત્રો, હલાવી નાખું. તો અત્યારે ચિપ્સ વાળી કેમ છે?
મજામાં મજામાં
મજામાં. ચિપ્સ કેમ કેમ છે એમ પૂછું.
ઉભા રહો.
બહુ મસ્ત.
એક નંબર. બધા મિત્રો તો ખાવાનું ચાલુ છે, ચિપ્સ મસ્ત બનાવી.
એ જાય આમ જો,
હા હે, એક નંબર એમ. મોટા પાણી એમને તો આમ જો, એમને પણ આપી એક મહેક ની ખાવા માંડ્યા. હવે
આમ જાય ગળા.
એ તો બહુ દોસ્તો મારે. મસ્ત વાળું પાણી થઈ ગયા છે મિત્રો. ચિપ્સ ખાધી, રસ ભાઈના ઘરે લેવો તો મારે નીરજ પણ ઘરે રસ લેવો, પકોડું મોટા ભાઈને ઘરે પકોડું ખાધું, રસ બહુ ખાધું, ચિપ્સ બનાવી હતી, પછી રીંગણા બટાટા શાક ખાધું, રસ ખાધું, કેટલું ખાવું, મજા આવી ગઈ. તો હાલો વિડીયો પણ આવી કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.